વહાલાઓ, આવો આજે આપણે મૂસાના જીવનથી કેટલીક બાબતોને શીખવાના છે. મૂસા તો ખૂબ જ પ્રેમ કરનાર હતા. મૂસા તે તો ખૂબ જ પ્રેમાળ વ્યક્તિ હતા. વાલાઓ, જે આપણને પ્રેમ કરે છે એમને આપણે પ્રેમ કરીએ એ મોટી વાત નથી. જેઓ આપણને પસંદ કરે છે એમને આપણે પસંદ કરીએ એ મોટી વાત ના કહેવાય. પરંતુ મૂસાની મહાન આત્મિકતા શું છે જાણો છો? જેમણે તેમના પર વેર રાખ્યું તેમના ઉપર તેણે પ્રેમ રાખ્યો. જે તેમને પસંદ નહોતા કરતા તેમના ઉપર પણ તેમણે પ્રેમ રાખ્યો. તેમને માટે પૂરા મનથી પ્રાર્થના કરી. બે ત્રણ વિષયો આજે આપણે જોવાના છે. નિર્ગમનનું પુસ્તક બત્રીસમો અધ્યાય નવમી કલમથી. પછી યહોવાએ મૂસાને કહ્યું, મેં આ લોકોને જોયા છે અને જો તેઓ હઠીલા લોકો છે. હવે મને રોકીશ નહીં. મારો કોપ તેમના ઉપર તપી ઉઠશે કે જેનાથી હું તેમને ભસ્મ કરી નાખીશ. પરંતુ તારા થકી હું એક મોટી દેશજાતિ ઉત્પન્ન કરીશ, ઊભી કરીશ. વહાલાઓ, આ લોકોએ શું પાપ કર્યું હતું જાણો છો? ત્રીજી કલમ જોઈએ. ત્રીજી કલમથી, ત્યારે સર્વ લોકોએ પોતાના કાનમાંથી કુંડળો કાઢ્યા અને હારૂનની પાસે લાવ્યા અને હારૂને તે પોતાના હાથમાં લીધું, તેનું એક વાછરડું ઢાળીને બનાવ્યું અને કોતરણીથી તેને ઘાટ આપ્યો. ત્યારે લોકો કહેવા લાગ્યા, હે ઇઝરાયેલ, તારો દેવ જે તને મિસર દેશમાંથી છોડાવીને લાવ્યા છે તે તો આજ છે. ભલાઓ, ઇઝરાયેલી લોકો એક વાછરડું જોઈને આજ અમને મિસર દેશમાંથી છોડાવીને લાવ્યા છે એમ કહેવાથી પરમેશ્વરને ક્રોધ આવ્યો. તેઓ સહન ના કરી શક્યા. સહન ના કરી શકતા તેઓ મૂસાને કહેવા લાગ્યા, તું મને રોકીશ નહીં, પણ હું એક જ મારથી તેમને હું ખતમ કરી દઈશ. વળી એટલું જ નહીં, તારા થકી મોટી જાતિ ઊભી કરીશ, તું મને રોકીશ નહીં. વાલાઓ, આ સર્વ લોકો મૂસાની વિરુદ્ધમાં ઊભા થયા. મૂસાને પોતાની વાતો દ્વારા અપમાનિત કરતા હતા. પહેલી કલમ.
જ્યારે લોકોએ જોયું કે મૂસાને પર્વત પરથી ઉતરતા વિલંબ થાય છે, ત્યારે તેઓ હારૂન પાસે એકઠા થઈને કહેવા લાગ્યા, અમારે માટે દેવતા બનાવો જે અમારી આગળ આગળ ચાલે. તે પુરુષ મૂસાને કે જે આપણને મિસરમાંથી લઈ આવ્યા છે, આપણને ખબર નથી એમનું શું થયું. તે માણસ મૂસાને આ લોકો કેટલા વાલાઓ અભિમાનથી તિરસ્કાર કરે છે, કોઈ આદર વગર વાત કરે છે. વાલાઓ, મૂસા તો પરમેશ્વરે પસંદ કરેલ આગેવાન હતા, પરમેશ્વરે પસંદ કરેલ પ્રબોધક હતા, અને આ લોકો તો પરમેશ્વરે પસંદ કરેલ પ્રબોધકના વિષયમાં બોલે છે. એ માણસ છે ને મૂસા, તેમનું શું થયું આપણને ખબર નથી. આ રીતે આ લોકો મૂસાનું અપમાન કરતા, કોઈ આદર વગર વાત કરતા હતા અને પરમેશ્વરનું પણ અપમાન કરતા હતા. પરમેશ્વરને ક્રોધ આવ્યો. મૂસા, તું ચૂપ રહે, મને રોકીશમાં, મારો કોપ તપી ઉઠ્યો છે, હું એમનો નાશ કરીશ. આગળ શું થયું આવો જોઈએ દસમી કલમથી. હવે મને રોકીશમાં, મારો કોપ તપી ઉઠ્યો છે, જેનાથી હું તેમને ભસ્મ કરીશ, પરંતુ તારાથી એક મોટી જાતિ ઊભી કરીશ. પરંતુ ત્યારે મૂસા યહોવાને એમ કહીને વિનંતી કરી, હે યહોવા, તારો કોપ તારા લોકો ઉપર શા માટે ભડક્યો છે? કેમ કે તું તારા બળવાન સમર્થ હાથ દ્વારા જ તેમને મિસરમાંથી બહાર લાવ્યો છે. મિસરી લોકો આ શા માટે કહી શકે? તેઓ તેમને ખોટા અભિપ્રાયથી, અર્થાત પહાડોમાં ઘાત કરીને આ પૃથ્વી ઉપરથી નાશ કરવા માટે લાવ્યા છે. માટે તમારો ભડકેલો કોપ તમે શાંત કરો અને પોતાની પ્રજા ઉપર નાશ કરતા તમે પાછા ફરો. તમારા દાસ ઇબ્રાહીમ તથા ઈસાક અને યાકૂબનું સ્મરણ કરજો, કે જેમને તમે પોતાના જ સમ દઈને તમે કહ્યું હતું, હું તમારા વંશને આકાશના તારાઓની જેમ અધિક વધારીશ અને આ સમગ્ર દેશ કે જેના વિશે મેં વચન આપ્યું છે તમારા વંશને આપીશ, કે તે તેમના અધિકારી સદાને માટે બની રહે. ત્યારે યહોવા પોતાની પ્રજાની હાનિ કરવાથી કે જે તેમણે કહ્યું હતું તેનાથી પસ્તાવો થયો. અર્થાત પરમેશ્વરે પોતાનું મન બદલી નાખ્યું. વહાલાઓ, જે લોકોએ મૂસાની વિરુદ્ધ વાત કરી હતી તેમને માટે પરમેશ્વર પાસે જઈને પ્રાર્થના કરી. વહાલાઓ, એવા મૂસાને જોઈએ છે જે વચનમાં કહેવામાં આવ્યું હતું તે પ્રમાણે શત્રુઓ પર પણ પ્રેમ રાખો, વેરીઓ ઉપર પણ પ્રાર્થના કરો. એ વાતને મૂસા પોતાના જીવનથી પૂરું કરે છે, આપણે જોઈએ છે. બીજું, ગણનાનું પુસ્તક ચૌદમો અધ્યાય તેની અગિયારમી કલમથી જોઈએ તો ત્યાં આ પ્રમાણે લખ્યું છે, ત્યારે યહોવાએ મૂસાને કહ્યું, આ લોકો ક્યાં સુધી મારો તિરસ્કાર કરશે? અને મારા સર્વ આશ્ચર્યકર્મ જોયા છતાં ક્યાં સુધી તેઓ મારો તિરસ્કાર કરશે? હું તેમના પર મરકી લાવીશ અને આ ભાગ પરથી તેમને દૂર કરી દઈશ અને તારા થકી એક મોટી જાતિ ઊભી કરીશ કે જે તેમના કરતા મોટી અને બળવાન હશે. પણ મૂસાએ યહોવાને કહ્યું, ત્યારે તો મિસ્રી લોકો કે જેમની મધ્યથી તે સામર્થ્ય બતાવીને એ લોકોને બહાર કાઢ્યા છે, તેઓ આ સાંભળશે અને પોતાના દેશના નિવાસીઓને કહેશે, તેમણે તો સાંભળ્યું છે કે તું જ યહોવા છે, આ લોકોની મધ્યે તું રહે છે, તું એમની મધ્યે પ્રત્યક્ષ જોવાય છે અને તારું વાદળ તેમની મધ્યે રહે છે. દિવસે મેઘસ્તંભ દ્વારા અને રાત્રે અગ્નિસ્તંભ દ્વારા થઈને તેમની આગળ આગળ ચાલે છે. એટલા માટે જો એક જ વારમાં તું એમનો નાશ કરીશ તો જે લોકોએ તારી કીર્તિ સાંભળી છે તેઓ કહેશે કે યહોવા આ લોકોને એ દેશમાં જેના વિશે તેમણે સમ ખાધા હતા પહોંચાડી ના શકે, એટલા માટે તેમણે અરણ્યમાં તેમનો ઘાત કર્યો છે. હવે તારા નામનો મહિમા થાવ. ત્યારે યહોવાના કહ્યા અનુસાર યહોવા કોપ કરવામાં ધીમા અને કરુણામય છે અને અન્યાયના અપરાધને ક્ષમા કરનાર છે. હા, અને દોષીને કોઈ પણ પ્રકારે નિર્દોષ તે ઠરાવતા નથી અને પૂર્વજોના અન્યાયનો દંડ તેમના બાળકોને બાળકોના બાળકો ઉપર આપે છે. બાવીસમી કલમ, આ સર્વ લોકોએ કે જેમણે મારી મહિમા મિસર દેશમાં અને અરણ્યમાં જોઈ છે અને મેં કરેલા આશ્ચર્ય કર્મને તેમણે જોયા છતાં દસ વખતે તેમણે મારી પરીક્ષા કરીને મારી વાત માની નથી. એટલા માટે જે દેશના વિશે મેં તેમના પૂર્વજોની આગળ સમ ખાધા હતા તે દેશને તેઓ ક્યારેય જોઈ શકશે નહીં. અર્થાત જે લોકોએ મારું અપમાન કર્યું છે તેમાંથી એક પણ તે દેશને જોઈ શકશે નહીં. પરંતુ એ કારણને લીધે કે મારા દાસ કાલેબની અંદર એક જુદો આત્મા છે અને તે સંપૂર્ણ હૃદયથી મારા માર્ગમાં ચાલ્યો છે, હું તેને એ દેશમાં જેની બાતમી તેણે કાઢી છે ત્યાં આગળ પહોંચાડીશ. એ દેશનો એ અધિકારી થશે. વાલાઓ, અહીંયા પણ આપણે જોઈએ છે કે પરમેશ્વર ઇઝરાયેલીઓએ કરેલા વિરોધમય એવા કાર્યોને જોઈને પરમેશ્વર કહે છે કે હું તંગ આવી ગયો છે, દસ વખત તેમણે મારી પરીક્ષા કરી છે અને હવે હું તેમને ભસ્મ કરી દઈશ. એમ કહેતા મૂસા પરમેશ્વરને વિનંતી કરે છે. તેથી તમારા નામની નિંદા થશે. અન્ય જાતિ એમ કહેશે કે તેમનો દેવ યહોવા તેમને પહોંચાડી ના શક્યા. માટે પિતા, દયા કરો, આ પ્રજા પર તમારી કૃપા બતાવો. અને ત્રીજું, નિર્ગમનનું પુસ્તક બત્રીસમો અધ્યાય ત્રીસમી કલમથી વાંચું છું. બીજા દિવસે મૂસાએ લોકોને કહ્યું, તમે તો ઘોર પાપ કર્યું છે અને હું ફરીથી યહોવાની પાસે જતો રહીશ કે જેથી સંભવ બને કે તમારા પાપોને માટે હું પ્રાયશ્ચિત કરી શકું. ત્યારે મૂસા યહોવાની પાસે જઈને એમ કહેવા લાગ્યા કે હાય અફસોસ, આ લોકોએ તો સોનાના કુંડળથી દેવતા બનાવીને મોટું પાપ કર્યું છે. તો પણ હવે તું તેમનું પાપ ક્ષમા કર, નહીં તો તમે લખેલા પુસ્તકમાંથી મારું નામ તમે સદાને માટે ભૂસી નાખો. નહીં તો તમે લખેલા પુસ્તકમાંથી મારા નામને ભૂસી નાખો. વલાઓ, મૂસા અંતમાં તેમણે કરેલા પાપમય કાર્યોને માટે પરમેશ્વરની આગળ તેમનો દંડ તેમની ઉપર આવવાનો છે એ જાણીને પરમેશ્વરની આગળ કહેવા લાગ્યા, તમે એમને ક્ષમા કરો પિતા. જો તમે ક્ષમા ના કરી શકો તો પછી તમે લખેલા પુસ્તકમાંથી મારું નામ ભૂસી નાખો. તમે સમજી શકો એ રીતે જણાવ તો પત્ની કહી શકવા જોઈએ કે મારા પતિને ક્ષમા કરો, મારા પતિને સુધારવા હોય તો સુધારી દો, તેમને સ્વર્ગમાં તમે પહોંચાડી દો. પણ જો તમે મારા પતિને સ્વર્ગમાં ના પહોંચાડી દો તો સ્વર્ગમાં જનારા લોકોના લિસ્ટમાં મારું જે નામ લખાયેલું છે, મારું નામ પણ એ લિસ્ટમાંથી કાઢી નાખો. વાલાઓ, તમે શું વિચારો છો? એવું કહી શકનાર પત્નીઓ કે પછી એવું કહી શકનાર પતિઓ, શું એવા લોકો આપણી મધ્યે છે? એવું કહેનાર પતિ કે ગમે તે થઈ જાય પણ પ્રભુ મારી પત્ની તો સ્વર્ગમાં જવી જોઈએ. જો તમે મારી પત્નીને ક્ષમા ના કરો, મારી પત્નીને ઉદ્ધાર ના આપો તો હું પણ નર્કમાં જતો રહીશ. શું વાલાઓ, એવું કોઈ કહી શકે? પ્રભુ મારા પતિને કોઈ પણ રીતે ક્ષમા આપજો, તેમને ઉદ્ધાર આપજો, નહીં તો હું પણ નર્કમાં ચાલી જઈશ. શું એમ કહેવું એ સંભવ છે? પતિ પત્નીને છોડો, કમસે કમ બાળકોના વિષયમાં પ્રભુ ગમે તે થાય પરંતુ મારા બાળકો ઉદ્ધાર પામવા જ જોઈએ. જો તમે ઉદ્ધાર ના આપો તો હું પણ તેમની સાથે નર્કમાં જતો રહીશ, પરંતુ હું સ્વર્ગમાં એમના વગર ના આવી શકું. શું આપણે એવી પ્રાર્થના કરી શકીશું? અરે શું કરવું, બાળકો ક્યાંય જાય, પતિનું જે થાય મારે શું, પત્નીનું જે થાય મારે શું છે, હું સ્વર્ગમાં જઉં એટલે પૂરતું છે, બસ, બીજા જ્યાં જાય ત્યાં જાય, મારું સારું થાય એટલે બસ છે. વાલાઓ, મૂસા એવા સ્વાર્થી વ્યક્તિ નહોતા. તેનો જ વિરોધ કરનારા લોકો માટે મૂસા શું કહી રહ્યા છે? જુઓ પ્રભુ, તેમને ક્ષમા કરો, પણ જો તમે ક્ષમા ના કરો તો મારી વિનંતી છે, મારું નામ તમે લખેલા પુસ્તકમાંથી કાઢી નાખજો. વાલાઓ, મૂસાએ તે લોકો ઉપર કેટલો બધો પ્રેમ કર્યો હશે, ત્યારે જ તો એ લોકો માટે દુઃખી થઈને પ્રાર્થના કરતા હતા. જે લોકોએ તેમને એટલા બધા સતાવ્યા, એટલું દુઃખ આપ્યું, એટલા પરેશાન કર્યા, એટલી કચકચ કરી, એટલી બધી નિંદા કરી, વારંવાર નીચું જોવડાવ્યું, વારંવાર તેમનું અપમાન કર્યું, તેમને વારંવાર ઘાયલ કર્યા, તો પણ મૂસા એ લોકોને પ્રેમ આપ્યો. તેઓ તો મૂસા દ્વારા જન્મ્યા નહોતા, તેમના પરિવારમાં જન્મ્યા નહોતા, તેમ છતાં તેમને પરમેશ્વરના સંતાન જાણીને મૂસા તેમના ઉપર એટલો અધિક પ્રેમ બતાવે છે, તો તમારે તમારા પોતાના પરિવાર પર કેટલો અધિક પ્રેમ કરવો જોઈએ?
જે પત્ની સાથે તમે કરાર કર્યો કે જીવન પર્યંત સાથે રહીશો, એ પત્નીને તમારે કેટલું અધિક પ્રેમ આપવો જોઈએ. તમે કહી શકો છો, મારા પત્નીના વિષયમાં તમે શું જાણો છો? એ તો બહુ ઝઘડાખોર છે. અરે વાતે વાતે તે શંકા કરે છે. એ તો મને સતાવીને, દુઃખ આપીને પરેશાન કરે છે. તેને કેવી રીતે પ્રેમ કરું, કેવી રીતે પ્રેમ આપી શકું? કૃપા કરી સાંભળો. ઇઝરાયેલી લોકોએ મૂસાને જેટલું વધારે સતાવ્યો હતો, હું વિચારું છું તમારી પત્નીએ પણ એટલું બધું તંગ તમને નહીં કર્યા હોય. મારા પતિ ખૂબ જ દુષ્ટ છે. સવારથી સાંજ સુધી તે મને સતાવે છે, ખૂબ યાતના આપે છે, મને ખૂબ દુઃખી કરે છે. તે તો જાનવર જેવો વ્યવહાર કરે છે. તેને જોઈને જ મને ડર લાગે છે. ક્યારે મરી જાય તેની હું રાહ જોઉં છું. હું તેનાથી ક્યારે છૂટી જાઉં તેની જ રાહ જોયા કરું છું. આ રીતે બોલનારી બહેનો એકવાર થોભી જાઓ. આ મૂસા કોના વિષયમાં પ્રાર્થના કરતા એમ કહી રહ્યા છે જાણો છો? જે લોકોએ મૂસાનું અપમાન કર્યું હતું, જે લોકો મૂસાને જોઈને વારંવાર કચકચ કરતા હતા, તેની આગેવાની ઉપર પ્રશ્ન કરતા હતા. તમે અમને જંગલમાં મારી નાખવા લાવ્યા છો. અર્થાત તેનો અર્થ એ થાય છે કે પ્રતિજ્ઞાના દેશમાં અમને લઈ જવાનો સંભવ નથી, તો અમને મિસર દેશમાં જ રાખી દીધા હોત તો. તમને આગેવાની કરતા આવડતું નથી, તમને આગેવાની કરતા આવડતું નથી. શું તમને ખબર છે અમને અરણ્યમાં મૂકી દીધા છે? વાલા, વાસ્તવમાં તેઓ અરણ્યમાં શા માટે રોકાઈ ગયા હતા? તેમાં મૂસાની કોઈ ભૂલ નહોતી. તેઓ પરમેશ્વરને આધીન થયા નહોતા. ખરેખર તેમણે પરમેશ્વરની આજ્ઞા નહોતી માની, પણ વારંવાર પરમેશ્વરની વિરુદ્ધમાં બળવો કરતા હતા. એટલા માટે પરમેશ્વરે કહ્યું, આ લોકોને જોઈને મને સહન થતું નથી. હવે તેઓ વચનની ભૂમિમાં પ્રવેશી ના શકે. તેમને ફરીથી લાલ સમુદ્ર તરફ મોકલી દો. અરણ્યમાં જ ફરતા રહેશે, તેમને લઈ જાઓ. આ રીતે ખૂબ જ ક્રોધિત થઈને પરમેશ્વરે મૂસાને કહ્યું. વાલા ભાઈઓ તથા બહેનો, મૂસાને આપણે જોઈએ છે, મૂસાના મનને આપણે જ્યારે જોઈએ છે, હું પૂછું છું, તમારી પત્નીને તમારે જેટલો પ્રેમ કરવો જોઈએ, શું તમે એટલો કરો છો? પોતાની પત્નીને જેટલી ક્ષમા આપવી જોઈએ, શું એટલી ક્ષમા આપો છો? તમારા પતિનું જેટલું સહન કરવું જોઈએ, શું તમે સહન કરવાની શક્તિ રાખો છો? શું પ્રાર્થના કરો છો? વાલાઓ, મૂસા કેટલી હદ સુધી આગળ ગયા જાણો છો? પ્રભુ, જો તમે તેમને ક્ષમા ના કરો તો જીવનના પુસ્તકમાંથી મારું નામ કાઢી નાખો. વાલાઓ, જ્હોન નોક્સ નામના એક અદ્ભુત આત્મિક વ્યક્તિ સ્કોટલેન્ડમાં રહેતા હતા. તેઓ પોતાના દેશને માટે કેવી પ્રાર્થના કરતા હતા જાણો છો? હે પ્રભુ, સ્કોટલેન્ડ દેશ મને આપી દો, નહીં તો હું મરી જઈશ. કેટલાક લોકો તો પ્રાર્થના કરે છે, તેમની સાથે મારું લગ્ન કરાવી આપો, નહીં તો હું મરી જઈશ. બસ એ જ છોકરી સાથે મારું લગ્ન કરાવી આપો, નહીં તો હું મરણ પામીશ. પ્રિય ભાઈઓ તથા બહેનો, તમારામાંથી કોઈ પણ સંસારને સુધારવા માટે પ્રયાસ કરો છો તો એ સર્વ કોશિશો લગ્ન પહેલા જ કરજો.
જો તમે કોઈ પણ પ્રકારથી સંસારની અંદર સુધારો લાવવાનો પ્રયાસ કરો છો તો લગ્ન પહેલા જ એ પ્રયત્ન કરજો. કેમ, શા માટે બ્રધર? લગ્ન થયા પછી તમે તમારા જીવનમાં ચેનલ પણ બદલી નહીં શકો. તેના માટે પણ પરમિશન લેવી પડશે. બની શકે છે તમને રિમોટ પકડવાની પણ અનુમતિ ના હોય. વાલા ભાઈઓ અને બહેનો, એકવાર આપણે મૂસાને જોઈએ. તે તો અદ્ભુત આત્મિક વ્યક્તિ હતો, જેમણે તેના પર વેર રાખ્યું અને તેને સતાવ્યો. જેમણે નિંદા કરી તેમને પૂરા મનથી પ્રેમ કર્યો. વાલાઓ, આજે મૂસા જેવું પ્રિય મન દરેક પતિ અને પત્નીમાં હોય તો કેટલું સારું. વાલાઓ, કેટલાક બાળકો પોતાના માતા પિતાને ખૂબ સતાવે છે, ખૂબ જ રડાવે છે, તેમના હૃદયને ખૂબ જ દુઃખિત કરે છે. આ મારા માતા પિતા છે એ પણ ન જાણીને મરજી પ્રમાણે વ્યવહાર કરે છે. જે માતા પિતાને આવા બાળકો હોય છે, ઘણીવાર પરેશાન થઈને, ખૂબ જ દુઃખી થઈને એમ કહેતા હોય છે કે તે મરી ગયા હોત તો સારું. અમે જન્મ આપ્યો તો આવા નકામા બાળકોને શા માટે જન્મ આપ્યો? મરી ગયા હોત તો સારું. એટલું બધું તંગ આવી જાય છે. કૃપા કરી ધ્યાન આપજો. મૂસાએ તેમને જન્મ નહોતો આપ્યો. મૂસાથી તેઓ જન્મ નહોતા પામ્યા. પરંતુ મૂસા કહે છે, પિતા, તમે એમને ક્ષમા કરી દો, નહીં તો તમે લખેલા પુસ્તકમાંથી મારું નામ કાઢી નાખો. વાલા, જ્હોન નોક્સે પ્રાર્થના કરી, સ્કોટલેન્ડ મને આપી દો, નહીં તો મને મારી નાખો, નહીં તો હું મરી જઈશ. ત્યાર પછી શું થયું જાણો છો? કે પરમેશ્વરે તેની પ્રાર્થના સાંભળીને પરમેશ્વરે સ્કોટલેન્ડને જ્હોન નોક્સના હાથમાં આપી દીધું. એવા જ એક અદ્ભુત સેવક હતા વાલાઓ, ડેવિડ બ્રેનિયાર્ડ. તેઓ રેડ ઇન્ડિયન્સની મધ્યે ગયા. તે સર્વતો તેઓ સર્વતો નરભક્ષી હતા. એવા લોકોની મધ્યે જઈને દરરોજ આંસુઓ સાથે પ્રાર્થના કરતા હતા. ચોવીસ પચીસ વર્ષની ઉંમરમાં તેમની મધ્યે ગયા હતા. માત્ર ચાર પાંચ વર્ષ સુધી તેમની મધ્યે સેવા કરી શક્યા. પૂરતું ભોજન ના મળવાને લીધે તેમણે ખૂબ જ દુઃખ ઉઠાવ્યું, ભૂખથી તડપતા રહ્યા અને ખૂબ જ આંસુ સાર્યા. પણ હંમેશા એક જ પ્રાર્થના કરતા હતા. શું કરતા હતા? પ્રભુ, તેમને તમે ઉદ્ધાર આપો, નહીં તો મને નર્કની અંદર નાખી દો. તમે શું કરશો હું જાણતો નથી. કાં તો આ લોકો સ્વર્ગમાં પહોંચવા જોઈએ, નહીં તો મને નર્કમાં મોકલી દો. નિર્ણય તમારા હાથમાં છે. મનમાંથી આવી પ્રાર્થના નીકળવા માટે કેટલો પ્રેમ જોઈએ વાલાઓ. કાં તો મારા પતિને ઉદ્ધાર આપો, નહીં તો મને પણ નર્કમાં મોકલો. મારા પત્નીને ઉદ્ધાર આપો, નહીં તો મને નર્કમાં મોકલી દો. એવા કયા પતિ અથવા પત્ની કહી શકે છે, મારા દીકરા અથવા દીકરીને બચાવી લો પિતા, નહીં તો મને નર્કમાં મોકલી દો? કોણ એવી પ્રાર્થના કરી શકે છે?
સ્વયં પતિ પત્ની પ્રાર્થના એવી નહીં કરી શકે. પોતાના બાળકોને માટે આપણે પ્રાર્થના નથી કરી શકતા, પરંતુ મૂસાએ સી પ્રાર્થના કરી? પિતા, દયા કરીને એમને ક્ષમા આપો, નહીં તો પછી મારું નામ જીવનના પુસ્તકમાંથી કાઢી નાખો. પવિત્ર પરમેશ્વર પિતા, મૂસાના જીવન દ્વારા અદ્ભુત આત્મિક પાઠ તમે અમને શીખવ્યા છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. મૂસાની જેમ અમે પ્રેમ કરી શકીએ, મૂસાની જેમ અમે સહન કરી શકીએ, મૂસાની જેમ અમારે પ્રાર્થના કરવાની છે. પિતા, વચન દ્વારા અમને ચેતવણી મળી છે. એવું મન અમને આપજો પિતા, એવું હૃદય અમને આપજો પિતા. અમારા પરિવારનું કોઈ પણ સદસ્ય નાશમાં ન જાય, તેમના માટે બોધ સાથે પ્રાર્થના કરવાનું મન આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમીન.
प्रभु के नाम से सबको शलोम। मेरा नाम नरसिम्हा है। मेरी पत्नी, मेरे दो बच्चे हैं। मैं अन्य जाति परिवार से हूँ। मैं ए आर कांस्टेबल का काम करता हूँ। मैं लगभग तीस दिन तक बीमार पड़ा था। मैं हॉस्पिटल जाने से बहुत टेस्ट किए थे, लेकिन डॉक्टर्स तुझे कुछ भी बीमारी नहीं है कहकर बता दिए, लेकिन मेरे शरीर में बहुत कमजोरी थी। छोटे छोटे काम भी मैं नहीं कर पाता था। मैं घर में बहुत कमजोरी महसूस करता था। हॉस्पिटल जाने पर भी कुछ बीमारी नहीं है कहते थे। मैं बेड से उठ नहीं पाता था, कारण मैं मेरे शरीर में कमजोरी महसूस करता था।
मेरा पति एक दिन बीमारी से तड़पते हुए जीवन से रहने के बदले मरना ही अच्छा है कहकर मेरे पति बोलने से मैं बहुत दुखी हुई।
अगर मेरे पति मरने से हम तीनों कैसे जिएंगे कहकर मैं दुखी हुई। वो बीमारी से तड़प रहे इसलिए ऐसा कह रहे कहकर मैं बहुत दुखी हुई। इस तरह हम दुखित होते समय मैंने टीवी ऑन की। कोई भी प्रोग्राम देखने से मन को शांति मिलेगा कह के ऑन की। उस समय टीवी में कलवरी आवाज़ आ रही थी। वो प्रोग्राम देखने से मुझे बहुत अच्छा लगा।
आज आप में बहुत से लोग कष्टों में से जा रहे हैं, नष्ट में से होकर जा रहे हैं, आर्थिक समस्याओं में जा रहे हैं, दुख बीमारी में से जा रहे हैं, अपमान में से होकर जा रहे हैं, अन्याय किए जा रहे हैं, लेकिन परमेश्वर के पास आकर प्रार्थना नहीं कर रहे हो। कारण उसके आदी हो चुके हो, कष्टों के आदी हो चुके हो, नष्टों के आदी हो चुके हो, अपमान के आदी हो चुके हो, पापमय कार्यों के आदी हो चुके हो। इस तरह और कितने समय जियोगे? हमें आदी होना है इस पापमय जीवन के लिए नहीं, हमें आदी होना है परमेश्वर की उपस्थिति को आदी होना है, प्रार्थना के जीवन आदी होना है वचन को ध्यान करने के लिए। बाइबल में एक सुंदर बात है, यीशु मसीह अपने रीति के अनुसार जैतून के पहाड़ पर जाकर प्रार्थना कर रहे थे। उनकी एक आदत थी, क्या? प्रार्थना करना।
उस प्रोग्राम में रहने वाले फ़ोन नंबर मैंने नोट की। calvary temple prayer tower को फ़ोन की। उन्हें मैंने मेरे पति की बीमारी के बारे में बताई। वे लोग मेरे पति के लिए विश्वास से प्रार्थना किए। तब मुझे बहुत धैर्य मिला। उसी दिन मैं calvary temple आकर मेरे पति के बीमारी के बारे में बताकर प्रभु के दास के द्वारा प्रार्थना करवाई। मैं घर जाके देखने पर मेरा पति स्वयं अपना काम करना मैं देखकर बहुत आश्चर्य हुई। ये क्या आपने इतना भारी काम कर रहे हो, ऐसा मैं पूछने पर एक घंटे पहले मैं बहुत कमज़ोर था, मेरे जाने बिना ही मेरे शरीर में सामर्थ्य आया। ऐसे कहने पर मैं आश्चर्य हुई। मैं मेरे पति के चंगाई के लिए प्रार्थना करवाने के लिए calvary temple गई। सतीश कुमार जी प्रार्थना करते समय प्रभु ने मेरे पति को चंगा किया। ऐसे प्रभु ने हमारे जीवन में अद्भुत कार्य किया। उस दिन से आज तक मेरे पति में कोई कमजोरी नहीं दिखाई दिया। हमारे आंसुओं को, हमारे दुख को खुशी में बदलने वाले यीशु है। यीशु मसीह ही सच्चा परमेश्वर है कहकर हम लोग जान गए। उस दिन से नियमित रूप से हर रविवार हम calvary temple आ रहे हैं, आत्मिक रूप से आगे बढ़ रहे हैं। परमेश्वर मेरे पति के जीवन में अद्भुत कार्य करने के कारण लाखों लोगों को सुसमाचार सुनाने के लिए कलवरी आवाज की सहायता किए।
मैं तेरह साल तक पुलिस का नौकरी किया था, लेकिन फिर भी मैंने एक घर खरीद नहीं पाया। जैसे ही हम कलवरी आवाज़ के द्वारा लाखों लोगों को सुसमाचार पहुंचाए, हमें चौबीस लाख का एक घर खरीदने में परमेश्वर हमें शक्ति दिया। धन्यवाद के रूप में जिस कलवरी आवाज देखकर हम उद्धार पाए हैं, उसी कलवरी आवाज के द्वारा लाखों लोग उद्धार पाना कहकर फिर से कलवरी आवाज की सहायता किया। अभी मैं और मेरा परिवार खुशी से जी रहे हैं। हम इतना खुशी से रहने के कारण calvary temple में उपदेश किए जाने वाले पवित्र वचन ही शुद्ध वचन से हमें आत्मिक रूप से बढ़ाने वाले प्रभु के दास सतीश कुमार जी को हमारा हृदयपूर्वक धन्यवाद। मुझे चंगा करके मेरे परिवार में शांति देने वाले यीशु मसीह को ही सारी महिमा, आदर और गौरव मिले।
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી આવા ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં. તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર.
सालोम, कलवरी प्रेयर टावर में राउर स्वागत बा। यदि तोहन लोग में से दू जना पृथ्वी पर एक होके कोनो बात के मंगबा त त ऊ हमारा पिता की ओर से जौन स्वर्ग में बाड़न उनकरा खातिर हो जाई। ऐसा यीशु मसीह हमनी के सिखौले। रौरी साथ मिल के रौरी जरूरत खातिर प्रार्थना करे खातिर के प्रभु के सेवक डॉक्टर पी सतीश कुमार के जरिए शुरू भइल अद्भुत सेवकाई है कलवरी प्रेयर टावर। रउआ कौनो राज्य के होई, कौनो भाषा बोली, रौरी साथे मिल के रौरी भाषा में रौरी जरूरत खातिर चौबीसों घंटा प्रार्थना करे खातिर प्रार्थना योद्धा तैयार बाणे। हर रोज पाँच हजार से ज्यादा हमरी पास प्रार्थना विनती आवेला। प्रभु के सेवक प्रार्थना करेलन, प्रार्थना योद्धा प्रार्थना करेलन, पूरा कलीसिया मिल के प्रार्थना करेले। प्रभु अद्भुत काम करत हवे। यदि रउआ के प्रार्थना के जरूरत बा तो स्क्रीन पर दिखावल नंबर पर कॉल करी। हमहन के प्रार्थना योद्धा के साथ मिल के प्रार्थना करी और प्रभु से जवाब पाई। प्रार्थना के जरूरत खातिर हमार संपर्क के नंबर बाटे nine one double zero nine zero one zero eight zero.
અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.